તું આ સાઈડ આય, બોલ.
મારે દાલ બાટી ખાવી હ.
શું ખાવું હે?
દાલ બાટી.
તને દાલ બાટીએ ખવડાવું, મોહનથાળે ખવડાવું, લાડવાએ ખવડાવું, શીરોય ખવડાવું. તમારું નામ તો બોલો.
માર નામ હું નહીં કહું તને, તું દાલ બાટી ખવડાય.
પણ વાંધો યાર, નામે એનું હોય નહીં.
મારા નામ ના હોય.
ચોટલું બોટલું, હા વાંધો ચોટલું બોટલું નહીં લે.
મારે દાલ બાટી ખાવી હ.
તને દાળ બાટી બધી ખવડાવું, તું ચિંતા ના કર. એક સાઈડ તો આ સાઈડ ઉભો રહેજે. એમ જોવું કેવું લાગી, ચીડી બીડી બધી રીતે કમ્પ્લીટ હે. ફોડું મન ખોલવા દેજે. ઓ તારી, તમે તો કેવા લાગો લ્યા ખતરનાક. તમે પેલા કલુ બાને કહેતા હતા તો હું કરે ન કહું કરે તું
એ બધી બધી વાતો ના કરે. હું તારો જીવ લઈ લ્યો.
મારો જીવ લે. આ તો રોમે સાચી રહી, હવે તું મારું જીવ લઈ લે.
એટલે મને દાલ બાટી ખાવી હ મારે.
આયુ તારનું દાળ બાટું દાળ બાટું દાળ બાટું કરી રહ્યું. હમણાં નાખ્યું ને અહીં પેલા ખોટમ તો ખોટ ખાઈ જાય. હમણાં દાળ બાટું ખાવું હ.
એટલે આ દાલ બાટી લાય, હું ખોટમ તો રોજ જિંદગી પનીર જ ખાધા હી.
તારા દોતા નહીં દાળ બાટી ખાવાના, બે દોતી તું દાળ બાટી ખાતો છી.
એ તો ખાવી હે ને મારે.
હા, તારા ચોખ્ખું એકલું દેખાય બાર.
મારે દાલ બાટી ખાવી હ.
પણ શેટું રાખ, શેટું રાખ, હું નહીં બિયા તો પાછું આમ આમ કરો તટિયમ બટિયા.
આ તો પનીર ટીકા લાય તાર.
પનીર ટીકા એ પાછી, આ પનીર ટીકા કેવું આ પાછું ઈ રહ્યું?
એ ખાવાનું આવું પોચું પોચું.
માર જિંદગીમાં મેં નહીં ખાધું આ પનીર ટીકા. શેચેલો રોટલો ને મરચું જ ખાધું. અને માર ઘરે તું મારા અંગત વળજે ને તો તું શીશડી નહીં પાડી, હુકેલો રોટલો મરચું બધું પાડે.
એટલે મારે દાલ બાટી ખાવી હે ને પનીર ટીકા.
એટલે આ આવ્યું તારનું દાળ બાટું દાળ. તને બધી ભોજન ખવાવું, તેત્રી ભોજન ખવડાવું.
હા,
તું માર ચીડી ચીડી હેડી હોય.
પાક્કું ખવડાય ને?
પાક્કું, માર બહેની શોગન.
હા લે હેડ, હા લે હેડ તાર.
માર બહેન નહીં ચોય, હું તો શોગન તો ચાલો. પડતું પડતું ના પાવું જોજે ને, હું તો લથડીએ ખાતો ખાતો આવ્યો. આ તો બિયા હે. કલુજીને કહેતા હતા કે આ બંકો બિયાન પાવો આવશે, પણ આ બંકો કદી ના બિયાય. ખબર હે કે સગનીઓ દારૂડિયો તો આવશે, બધે ભમાઈ નો આખો ભમાઈ જ નાખ્યું ને. આયું આવ્યો જ છે. હા, હેડ્યો આવજો હો, ચીડી ચીડી ચોય ગાયબ ના થઈ જતું પા. દેખાતું દેખાતું નહીં ચોય જીવ આર્યુગ હેડી હોય હો ચીડી આઈ જવાથી આઈ જોજે, આ વાયર બાયર બધું વેટેલું હો. હા, હેડ્યો આવો ચીડ્યો. પડતા પડતા નહીં ભોય હો પાછા. આ તો હાલ દેખાતું નતું. હું તો કહું શું જ્યું, આ તો ચીડી ચીડી આવતું તું. હું તો કહું હા બચ્યું ખાવાનું, ઘરે ખાવાનું કોઈ પડ્યું નતું. તો હેડી તો આવો ચીડી. ઓ પગામાં આવો જોકી, પગમાં પગ મેલ. એક તો મારે પગમાં ઠકણ બકણ તો કશું નહીં, આમ પાછું ચેડી માર પગ ઉપર પગ મેલ. ખોટું પડે તું એને મુએ ભય પડ્યો. અને એમ હાલ માર તો હાટકે બાટકે ભઈ લઈને તાર તો તને તો કશું ના થાય ભય પડો તોય. અને મારો તો હેજી હેજી ખર્ચો આવે. હાલ ઘરમાં કોઈ રૂપિયો બુપિયું નહીં.
આયા દેખાતું બેખાતું નહીં હોય શેરડું બે.
આટલી રાતના ખેતરમાં એવું કરવા ગયા હતા ખ્યાલ આજે આ એક વાગવા આવ્યો બોલો.
અલા હેડ ને તું બીએ એમ કહી દે ને, બીજી વાત જવા દે.
લે કહી દે, લે કલબા કે પોણી વળી.
આ વાતે વાતે બિયાવાની વાત છે માવે એમ કે છે મને
તારે આબુ કે નહીં આબુ એમ કહી દે, બીજી વાત જવા દે.
આ ગોટા મંગાય, બીજું કઈ નહીં.
ચોક બીએ ના લાગો બોલો.
લે પોણી વળી તું યાર વાય ખેતરમાં લેવું.
તારા ભાઈબંધી રાખવાની. હા
સાચું બોલ પેલા તો આવું હું
બિયા હતા લે, હવે શું કર લે?
ચોક બિયાણો
લે બા મજા કહીએ યાર, હું તું એ.
એડાય
તારી માં પાડી દેવી.
ના ના બિયાણા તો લાગો મને.
લાલ હાલ લાવા.
લે કલબા પોણી વળી તું કહી દે કે હવે ઈલાજ જતી હોય.
અલ્યા પણ આ બિયાણો તો એડા એડા જોવા જતો તો બિયાણો તો હવે કોઈ કેવું તારે?
એ તારી માં હતી તે બિયાણો તો
ના તારી માં
લે તારો બા હતો.
તારો બા આડો આવ્યો તો ઈ.
હતી
ઈ તારો બા ઈ કણ તો કણ હશે. મારો બા તો ચેન્નઈ ઉપર પહોંચી ગયો.
તો અમાર માય કઈ ખબર તારી માય નથી, તારો બાય નથી.
તો ઈ કોણ હતું તાર?
તારી માં
ઈ લડો મારે એડા જોઈને આવીએ.
એટલે તારો ભાઈ અત્યારે એડા એડા કરી રહ્યું અને આટલી રાતની તમે ત્રણે જણા શું કરો છો?
મારે જોઈને આવીએ.
તારો ભા ના કરે ને કે કીધું ઊંધું કરી નાખે.
સોનું માનું બેહાઈ રહ્યા છે મફત તાપવા આવી ગયું હિન.
અરે ભાઈ ભાઈ, એ ભાઈ,
અમે કસરત કરવા ગયા હતા.
હવે ના નહીં કરી, અમે તો હેડીને હાલ શું કરે.
હે આડા કર તાર વાંચો તારી ઘરે છે તાર નહીં આબુ તા.
એ કલુબા ભાઈ, એ ભાઈ, અમને એના તો નહીં આવું. ના હું બધા બીવાય એ કોઈ યાર. ના ના, પેલી પેલી અંદર ડોશી બેસી છે ને, ના પાડી છે એ કોઈ હંગા દે કે તો આજે ભાઈને
બિયા હારી
આ ના ના કોક લાગે હ.
કે કોઈ નહીં હાલવા દઉં.
આ બિયાવાનું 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 કરે કોક તો બિયા નહીં એટલે આયેલા તમે લાગો.
લે અમે નહીં ભાઈ, પેલા તમારા ઘરે તાર
તું બિયાણું તું બિયા એમ કહી દે.
સાચું બોલ, સાચું આમ સાચું બોલ તારું.
ડોશીના બોલાય તો બીવા બીવા જઈએ.
અમે હું
એટલે કસરત કરવા ગયા હતા,
એ
સાચું બોલીએ.
કસવા.
આ ચેકી ને બેકી ચેવું થઈ રહ્યું તારું જો પેલા.
લે ઢાંકી તો યાર ધોવાનું હ.
આ તો આ ફેંકી તો ધોઈ નહીં દાડે હજુ.
લે ધોઈ નહીં નહીં કરું ભાઈ.
મણ મેલો હો ઉકેલામ પડીને.
હમણાં હવારામ તો હુકાતું તું લે.
તું તો ને જોઈ આવ્યો તો
હવારામ હું બહાર જતો તો એડા પેલા એડા જોવા તા
લે કહી દો યાર કે પાણી વાળી તું કહી દો.
પાણી વળી તું લે.
આરે તું તમે કાઢ્યા પણ તારે એકલા નો બોલી કર.
પોણે તો માં વળ્યું તું તા મોય છે વળ્યું છે ક્યાં છે પેલા જો જો પાડ્યું તું તમે.
એ પહાડી વાળી લે, તમે બતાવું હેડ તું બિયા તું નહીં હેડ.
લે આજો યાર, અમે તમે બીવા આવી.
લે આજે આટલી રાતનું તું બિયન આવ્યું છે મને લાગતું નહીં.
થા મોથા
હેડો આગળ હેડ.
લે આગળ હેડો, આમ તકેલો મેલા કે હેડ આમ આગળ સોના મોના.
બિયણી હતા તો બિયણી તમે આગળ નહીં આટલી ખબર હ
બિયાણી તારી માં બિયાણી છે.
એ તો તમે ના હોય લે, તમે ના હોય તો તમારી માય કઈ યાર આવશે.
કેટલી થઈ જાય હ.
હેડ
આટલી રાતમાં બિયણ આવ્યું તને શરમ આવે?
રાખો તમે. અને આવી માં આગળ હેડો, ખબર પડે તમે.
શરમ આવે? આવડું મોટું થયું. અલે હું આગળ જાઉં હું ચોકાણ ઇનો એ ચી ભૂતાવ હેડ છે મને ખાલી બતાવજે હેડ.
લે કલુબા, આપણે કઈ હેડો, હમણાં અહીંયા બીવાય વાન તો સામે નજર આપણે થઈ ગયું.
લે જવા દે લે હેડનો
હેડો.
તને ખબર પડશે હેડ.
સોનું માનું તું.
ના ના, આગળ હેડો તમે.
હા આગળ જાડું તમ બહાર નહીં આવતો તારી. આવડા મોટા થઈને બીયો યાર તમે શરમ આવી જુઓ યાર.
લે પણ તમે પાછો તમે બીવા હો, અમને કયો હો.
આ જાઓ ને યાર તમે મારી ફ્યા આવું તો કદી અમે જિંદગીમાં આવડો મોટો થયો કદી ભૂતે અમે ભૂત ભેગું રમે હેલ્યો ચોકા બિયાણા કદી.
ના ના, આગળ હેડો તો તમે બધું પાછો તો દારૂ એના જોડી જ ગયો હો.
કોઈ એ કમાયું કે બાર મંદિરમાં ભેળું ખાઈને મરી ગયો કે ભૂત ભેગું રમે. જાન યાર, ખોટું બોલ બોલ ના કરે વતનું.
ના ભાઈ આવડું મોટું થયું આ ભૂતારી બિયા તારા શરમ આવે શરમ.
ચટ્ટાયડું હતું, ચટ્ટાયડું.
લે બધા ચિયોક છોકરું હશે આમાં તો બે બિયાણું હશે બૈરું બૈરું
લે પણ
આ તારો 12 રાતનો છોકરો હોય.
આયા તો અમે આપણે એક કહેતા હતા કે હું એ જોયું હો કે પહેલા હું ધક્કાયું.
ચિયોક પોણા વાળી ના આવજો હોય ને પોણા વાળી તો તમે બિયા
લે કલુબા, તમે પહેલા નતું જોયું? તમે એવું કીધું
જોયું તું યા વાહી ગયા તમે જો ને યાર.
એટલે કસવા એકનો તઈને જ ના બીવરાવે, નકર મેલે.
લે, આ તો યાર કશું યાર મોનવા દેવ જ નહીં.
એટલે યાર તમે બધા તણે મને લાગતું નહીં, તમે બધા તણે મને લાગે પીજે જ નહીં ને તમે તણે નહીં.
એટલે નહીં કોઈ અમે કોઈ દારૂ કોઈ તમારા જેવા.
તારું કાચંડા જેવું મોઢું કરતું હેડ ન જોવા જવું હોય તો હવે.
એટલે તું સોનું મોનું હેડ આમ સોનું મોનું આવતું હોય
તું
એ ઓઠાણ.
હેડવાન કર.
મારથી મોટું નહીં,
બીએ ના આવ્યું પેલા તણી કરી છે.
મારથી મોટું નહીં, તું બહુ બોલે નહીં.
ના ના ના, કલુભા, આગળ આગળ હેડો, આગળ હેડો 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 હેડો.
આ લે આગળ હેડ હું તો. લા એમ તો તમે કેટલે ભાડ્યું તું યાર.
લે વાય ને ભાઈ તું એ તો કેમ ભાઈ
એટલે આ તો તારો બા કોઈ નહીં, કોઈ પાડું તે એક ક્ષેત્રમાં ચડતું છે, ભૂત થતું આ તો કોઈ
આ તો કઈ પછી ગાયબ થઈ જાય કોઈ.
તારા.
આ વાત કે તમે આગળ હેડો.
એક કોરા
એટલે યાર તમે
આ
ભજન ચાલો ને, એક કોરા.
યાર નકલી મોડું જોયું છે.
સાઈડ, આ સાઈડ હેડો, આ સાઈડ.
એક કોરા ભજન ચાલુ ને એક કોરા ભૂત.
લે હું તો થાકી હોય ભારે ખરો.
એ બેહો બેહો બેહો.
અરે તારો બાપલું મહી નાખે આવશે તું.
અલ્યા હું બીવે યાર, હવે બિયાના યાર ઘડી.
ના બેહો, હું બીવો હો.
બા બા મને તો હાથ ચડી કે હું નહીં આવવાનો, હું નહીં બેવાનો, હું તો ઘરે જઉં.
હા, એટલે અટક આવશે જી આખના હમણાં.
ના બેહો. ના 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 યાર.
માર નહીં આબુ, તમે જજો, માર નહીં આબુ, મને બીક લાગે.
લે ભાઈ એક બાર ભજન ચાલુ આપણે બીવડાયા.
એટલે કોઈ કોરા ભજન ચાલુ બુડા.
ના ના બેહો બેહો યાર, બેહો બેહો.
એટલે એક સાઈડ ભજન ચાલુ ને આપણે બીવરા વાગતું હશે રહસ્યવાનું.
હા બેહો બેહો યાર.
એ રહે છે તારો બાઈ નો દાડો આજ. મને તો હવે બીક લાગે ભાઈ, હું તો જાઉં ક્યારે, હું તો હુઈ જાઉં બે ગોધરા ઉઠી.
ના ના બેહો બેહો, જઈએ છે.
એટલે ઘડીક બેહો ભાઈ જી આપણે.
હું બેહો યાર, મને યાર બહુ પેલું થાય.
એ આટલે બધે તો ના આવે, હવે પટી ગયું યાર. એનું એના ઘરે હોય, કોઈ ના હોય.
એ એના હોવા કોઈ ભૂતના ઘર વાંચાય છે, તું તો અહીં આવું લાવ્યો.
ના પણ ભાઈ એટલે આયા છે મોટી ભાઈ, હમણાં તો હવે પેલા દોડ્યા છે.
હા તું તો મોટી ફાડતો તો હવે તમે બોલી નથી હાવની પેલા આવી.
હવે હવે પેલા દોડી.
એટલે હું તો કઉ કોક કાગળિયો છે, એટલે આ તો અસલી વાળું ભૂત હતું
લો
એ
યાર.
કાગળ ગયો તો અસલી
હું
કાગળિયા હોય એવા
ભૂત હોય.
તો અમે હી ગયું.
દેખાતા છે.
આઈ ગયા હો હવે સીધા આપણા તારા આઈ ગયા, આઈ ગયા હી હવે તો જોડે લઈ જઉં શેઠ આજ બધાયના. રોજ બીવરાવો, આમ કરે તેમ કરે. આવો શેઠ આજ તો હળો હું જોવું હાથ તો સાપડે બાપડે કોઈ બધું દેખાતું નહીં. સાથી સુખિયા સાથી દુઃખ સગનીએ બાપડો થાચી રહ્યો તો હેડી હેડી પાછો ગયો, પાછો આવ્યો. માર તો પગે આવી રહ્યા.
એટલે પરદી વગાડતું આવ્યું તું, આમ તો મોટી મોટી ફાડતું તું.
લા તું એ દોડ્યું તું અને આ દોડ્યું તું, હું પાડી આ બિયર ને પેલું ઉડાડી
કે હું તો બિયારો કે તને કીધું તું.
આ બેઠા બીવરા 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 બેઠા બેઠા બેઠા.
તું નતું કરતું. અલે
ઉભા થાઓ લે.
દોડશો નહીં, માર ભાઈબંધ, માર ભાઈબંધ તો શું કરવા તમે એ બીવરાતું નહીં, ખાલી ભૂસી ભૂસી થયો ને એના હિસાબે બીવરા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
તમે શું કરવા ધોળો હો?
આમાં તો બીવરાય.
તને ખબર નહીં પડતી?
ઓય, તમે દેશો નહીં.
ખબર આવો આવો ભાઈબંધ હતો હશે, ભાઈબંધ હતો હશે.
વાત સાંભળો, વાત સાંભળો. મારો ભાઈબંધ હતો, હું છે દીકન થઈને વાતો બાતો બધું કરીને ખાલી
ખબર નહીં પડતી.
લે ભાઈબંધ નહીં, લે ભૂત લે રહ્યો.
આ તું ચોય, આ ભાઈબંધ ચોય લાવ્યો તું, આ ભાઈબંધ ચોય લાવ્યો છે કે?
એ તો આપણું ભાઈબંધ હે, એને ખાલી ખાવાનું માગે એટલે બીવરા,
એ
એ દેહો નહીં,
નકર નહીં બીવરાતું.
હું કહું એ દે દે ના કશું લે, તમને કશું ગાધા ની ખબર પડતી ને 50% હતા તારા તો.
ગોમનો હો લે બાપડો.
તારો ગમે તો આ તાર દેવાય જ કરી પા.
દે દે કરી.
તારા તાન તો 100% હ.
તા દે દે ના કરાય કોકના.
હું પોતો ભેળો મોટો છું, તું યાર જાન યાર.
કલુભા, તમે વાપરો, હું કહું યાર.
આ તું કયડું જીવ લે, તને સમજણ નહીં.
હા એ બંધ થાલ્યા.
રાતને પૂછ્યો તો એના જોડે
કાળ મોટો
હા
જબ્બર વાતો કરી. હું ખાલી શું કહેતો મને ખબર એ રહ્યું કે મારે ખાવું હ, અને
શું કહેતો?
હું ખાવ.
પાછું શું કે ખબર હે કે દાળ બાટી ખાવી હ. તે હું કોઈ એરંડાની માર્યો ખા એવું બધું કીધું. પછી શું કીધું ખબર?
એ દાળ બાટી ખવડાવી ખાયું ને તો કે ભાઈ અમાર જોડે તો કોઈ કઈ કંકોળે હે નહીં.
મને કે તારો જીવ લઈ જવું. હું કહું તું શું જીવ લઈ જતો છે? હું બધે મલકમાં ફરું, તું જીવ લેવા આવ્યો, મને કોઈ જીવે નહીં લેતું.
તું જોજે ને કા કૌમો પડે તો હાલ પાયેલ જો
હું આ પાયેલા હે.
એ ઓય ટોટિયા ભાઈ ગયા, હું તો ઢાળિયામ ના ઢાળિયામ બધી રીતે ભોંય પડ્યો શેઠાના બેઠા ઉપર.
પાયેલ.
લે એ દારૂ તું ભૂતા ભાઈબંધ બનાય નહીં
અલ્યા તારા તો ટોટિયા
આ તમે તો જેવા દોડતા હતા એટલે હું જ્યો
પાવો.
એ નહીં, તારા તો ટોટિયા ભાઈ ગયા હોય દોડી દોડી નું
ઈકન લઈને આવ્યો છું ચીડી ચીડી.
ના લુખો જવા બગાડે છે
મોત નીકળી ગયું.
અને હું ચીડી વાપરતો હતો, તમે દોડતા હતા બધા.
લે.
હું કહું ધોળાય ધોળાય, એ તમારા જોડે
અલ્યા હું તો સોનના પોદળામાં પડે હું વાત કરી બુડા.
અલ્યા હું તો ભાઈ ઊંધો થઈ ગયો તો ગુલોટી મારી.
કરા, હું ધોળાય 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 તો દોડતા હતા.
તું તો હા મરી ગયો, બંધ થતા નહીં બોલવાનું કાળ મોટા.
લે તારે બોલવાનું ને લે.
એ તું લ્યા બંધ થાન.
અને તમે તો એ કહેતા હોય કલુભા કે અમે ઓમ ને તેમ ને ઓમ કન્યા છે. ખેતરમાં તો એ કઈ ઉભા રહ્યા હતા, કયો ધોળો બીએ.
મેં તને શું કીધું તું?
લે એ તો ભૂત આવતું હતું એટલે.
એ તો આ સગનીઓ હોય ને તમે બધા ખેતરમાં ફરો, નકર તમારી તાકાત નહીં.
લા ભાઈ હવે તું એ હવે તને શું કહેવું?
હા તું એ ભાઈ આજ તારો અમે તાર પહેલા નો રખડીએ.
એ નહીં
હવે તમે ખાલી હવે તમે કેવરત થઈ ગઈ દાળિયા ના જ વાગો.
તું બિયા તો નહીં ને, એ તારું કારણ શું હતું ખબર?
બોલો
આ તું બે પોપટની મારી આવી ને એ કારણ તારું હ.
કદી ના બીજું
આ દેશી નો પાવર છે ભાઈ તારા જોડી.
અને વાત સાંભળ
એટલે આ દેશી પીવી ને કયા ભાઈ આ હતા ઘડી તું ચોય લે હતા ખાતું હોય.
તારા બોલવાનું જ નહીં આવતું.
તમે પીવો,
મને પ્યારા દોડ્યો તો,
એ
તમારે પાવર આવો.
મને પ્યારા દોડ્યો તો.
ભાઈ હું તો શું કહું, તું હવે તું લઈને આવ્યો ને તું હવે એના ખરા, અમે તો આ હેડા ક્યારે હે.
બોલો
હા અમે હેડે જા.
તો હવે હું કર્યો ને
લા બીક લાગે બધો હેડ વાળી જા.
તારો બાયના ખરા કોઈ દાળ બાટી, તારો બાયના ખરા પૈસા હવે દાળ બાટી નો ભાવ.
અમે હોય દાળ બાટી પાડતા નહીં.
જો આવું ચેડી લઈને હાલત પાહો આવું.
અમે હોય દાળ બાટી ભાતા નહીં.